છો બધાને મારી ચેનલ Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે આપણે પહેલેથી ભાઈઓ બહેનો શીખતા હોય તો નોર્મલ આ રીતે સિલાઈ કરતા હોય, બરોબર? આ રીતે આપણે સિલાઈ શીખતા હોય છે, બરોબર? આ રીતે આ મેં સિલાઈ ભરી, બરોબર? હું તમને સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી કે આ રીતે સિલાઈ કરવાથી તમારી આ ખોટી પદ્ધતિ છે, આ રોંગ પદ્ધતિ છે. એનું કારણ છે કે જ્યારે તમે સિલાઈ સ્ટાર્ટ કરો ત્યારે લોક લગાવવાનો હોય છે, તો ઘણા ભાઈઓ બહેનોને ખ્યાલ જ નથી કે લોક કેવી રીતના લાગે ને સ્ટાર્ટ કેવી રીતના સિલાઈ કરવી. તો હું તમને વ્યવસ્થિત પદ્ધતિસર શીખવાડીશ કે કેવી રીતના લોક લાગે, બરોબર? આપણું આ મશીન છે, બરોબર? મશીનમાં આપણે અહીંયા આ રીતે આ રેગ્યુલેટર હોય એની બાજુમાં આ રીતે હોય, અહીંયા લોક લગાવવાનો હોય છે. હું તમને સ્ટાર્ટથી બતાવું કે કેવી રીતના લોક લગાવવો, બરોબર? તો આ રીતે આપણે સ્ટાર્ટ મશીન કરીએ, બરોબર? આ સ્ટાર્ટ મશીન મેં કર્યું, પછી આ રીતે તમારે લોક લગાવવાનો છે. આ રીતે કરવાથી તમારે અહીંયા લોક લાગી જશે. આ રીતે આપણે સ્ટાર્ટ કર્યું, બરોબર? આ રીતે આપણે કરવાથી લોક લાગશે. તમે જોઈ શકો છો કેવી રીતના સિલાઈ આવે. આ રીતે મશીન થશે તમારું, બરોબર? આ લોક લાગી ગયો, બરોબર? હવે આપણે સિલાઈ સ્ટાર્ટ કરવાની. એ લોક લાગવાથી આપણી સિલાઈ નીકળે નહીં, એટલા માટે આપણે લોક લગાવીએ. આ રીતે સિલાઈ લેવાની છે, પાછું એન્ડમાં આવે ત્યાં સુધી આપણે ત્યારે આપણે પાછો લોક લગાવવાનો છે. તો તમે જોઈ શકો છો આ રીતે આપણું પ્રેશર ફૂટ થવું જોઈએ. તો ઘણા ભાઈઓ બહેનોની કોમેન્ટ પણ આવે કે મેડમ તમે લોક લગાવતા શીખવાડો, તો મેં આજે તમને શીખવાડી દીધું કે આ રીતે લોક લાગશે. અહીંયા એકને એક જગ્યાએ 3-4 સિલાઈ થાય એટલે આપણી સિલાઈ નીકળે નહીં. આ ઇઝીલી તમારી આ સિલાઈ હોય, તમે એમને નોર્મલ રીતે સિલાઈ ભરશો તો આ સિલાઈ રહેશે નહીં, બરોબર? જો તમે જોઈ શકો છો આ રીતે નીકળી જશે, તો આપણી સિલાઈની મજબૂતાઈ ઘટી જાય. એટલે આપણે પહેલાં લોક લગાવીને સ્ટાર્ટ કરવાનું. સ્ટાર્ટમાંથી તમારે લોક લગાવવાનો છે ને તમારે એન્ડ જ્યારે આવે ત્યારે પણ લોક લગાવવાનો. આ રીતે તમારે સિલાઈ સ્ટાર્ટ કરવાની છે. હવે બીજી એક કોમેન્ટ આવતી બહેનોની કે રફ કામ કેમ મેડમ થાય, બરોબર? તો મેં આ રીતે તમે જોઈ શકો છો, આપણે નવું કાપડ હોય, શર્ટ હોય, કોઈ પેન્ટ હોય, કોઈ કુર્તી હોય, કોઈ સાડી હોય, તો આપણે કોઈ બી કારણસર ફાટી ગયું હોય ને નવું કપડું હોય તો આપણે કેવી રીતના એનું રફું કરવું એ પણ હું તમને આજે શીખવાડીશ. તો બરોબર, હવે આપણે આજે મેં કટ કરેલું છે, કાપડ ફાટેલું છે, ત્યાંથી આપણે લોક કેવી રીતના એનું રફ કામ કરવું એ તે તમને સમજાવું. હવે આ રફ કામમાં પણ તમારે લોકવાળી સિલાઈ આવશે. મેં લોક લગાવતા તમને શીખવાડેલું છે. હવે આપણે રફ કામ કેમ કરવું તે તમને સમજાવું. આ રીતે આવશે. તમે નીચે કપડું પણ રાખી શકો અથવા તમે આ રીતે સિલાઈ લઈ શકો, બરોબર? હું પહેલાં બતાવું છું તે રીતે. આ રીતે આપણે લોકવાળી સિલાઈ લગાવતી જવાની છે અને આપણે કાપડને આ રીતે લેતું જવાનું છે, બરોબર? એક વખત મેં સિલાઈ લઈ લીધી, હવે આપણે બીજી વખત સિલાઈ લઈ લઈ, બરોબર? આ રીતે તમે જોઈ શકો છો હું કેવી રીતના સિલાઈ લઉં છું. એ રીતે તમારે સિલાઈ લેતી જવાની છે, રફ કામ કરતું જવાનું છે. આ રીતે સામે સામું આપણે કાપડ આવી જવું જોઈએ રફ કામમાં. આ રીતે તમે આ મેં મેચિંગ દોરો નથી લીધો, તમને દેખાય એટલા માટે તમારે મેચિંગ દોરો લેવાનો છે. લાલ કલર હોય તો લાલ, લીલો હોય તો લીલો, બ્લેક હોય તો બ્લેક, એ રીતે તમારે, બરોબર? તમને બતાવું તે રીતે તમારે રફ કામ કરતા શીખવાનું છે. આ રીતે તમે જોઈ શકો છો હું કેવી રીતના રફ કામ કરું છું. લોકવાળી સિલાઈ લગાવવાની છે તમારે, તો જ તમારું રફ કામ થશે, બરોબર? આ રીતે તમે રફું કરી શકો છો. તમે જોઈ શકો છો મેં બીજા કલરનો દોરો લીધો એટલે દેખાય વધારે. બાકી તમારે મેચિંગ દોરો લઈને આ રીતે રફ કામ કરી લેવાનું છે. આ રીતે લોકવાળી સિલાઈ લગાવીને તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણું રફ કામ થઈ ગયું છે. આ રીતે કમ્પ્લીટ થશે. આ રીતે રફ કામ કરવાનું છે, બરોબર? આ રીતે મેં બંને તમને પોઈન્ટ સમજાવવાની પૂરેપૂરી કોશિશ કરી ભાઈઓ બહેનો, કેમ કે આ બહેનોની ભાઈઓની કોમેન્ટ આવતી કે મેડમ તમે એક રફ કામ ને એક આ લોકવાળી સિલાઈ કેવી રીતના કરવી તેનો વિડીયો બનાવો. તો મેં ઇઝીલી તમને બધી પૂરેપૂરી સમજાવવાની કોશિશ કરી છે. આ વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ છે અને આવે અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલની જરૂર વિઝિટ કરજો ને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો કે નેક્સ્ટ વિડીયો તમારે કયો જોઈએ છે, બરોબર? આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું પણ સ્ટાર્ટ કરેલું છે. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા, તેમાં કોલ કરીને મગાવી શકો છો. તેમાં કોઈ બી સાઇઝના મગાવી શકો છો તમે. કટોરીવાળા, પ્રિન્સેસ ટક્સવાળા કે મધુબાલા, કોઈ સ્ટાઇલિશ બ્લાઉઝના પણ તમે આપીએ છીએ. તો તમે કોલ કરીને બધી માહિતી મેળવી શકો છો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ જરૂર કોમેન્ટ કરજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.